જય માતાજી, મહાદેવ હર ડાયરાને. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આ છે અમારે ખોડિયાર માતાશ્રીના ભુવા હતા જે દેવલોક પામ્યા છે. અને આ છે અમારા ગામનું ખોડિયાર માતાજીનું મંદિર, જય ભવાની ગરબી મંડળ, જ્યાં અમારા ગામમાં રાજપૂત સમાજનું જે થાય છે તે. જોજે અત્યારથી મૂચુના આકડિયા ચડાવે. આને હું મારે ભવિષ્યમાં કેવું બોલો? તમારી મેરે જો બે શબ્દો હોય તો કહી દેજો, નકર પછી તમારી રીતના સમજી જાય. જો ઓલા ભાઈની સેવા અપરંપાર છે, પાણીની તાણ કરે બોલો. તો ફૂલ જોરશોરથી જો તૈયારી ચાલુ જ છે ને અમારા લાલભાઈનું યોગદાન તો આમ અપૂર્વ છે, એ તમે વિડીયો હમણાં આગળ જોવો જ. ને અમારે જો આ પ્રમુખને બધા ધબધબાટી બોલાવે કામમાં, કામમાં કોઈ છોકરા પાછા ના પડે. જો આ અમારે બધા સજેશન દે છે ને આપણો તો એક જ ધંધો છે. ને જે આ પ્લાસ્ટરમાં લખાય છે આ શ્રી ખોડિયાર માતાજી, બરાબર, એ કામ ચાલુ છે હજી, સાંજ લગ્નમાં એ પણ પૂરું થઈ જશે. ને જે અમારા રાજવીસિંહનું યોગદાન છે ને ખરેખર આમ ધન્યવાદને પાત્ર. ને જે ઓલા રાજદીપસિંહ ને મારા નામેરી જો જોઈ છે. બાકી જો અમારા શિવરાજસિંહની તો માથા હરખા કરે, તો નાઈ લેતા હોય તો કાકા ટોલા પડે એના કરતા. ના લાલભાઈ અમારે છેટ લગન તમને આ નિહેણીથી નીચા દેખાય તો હોમ હે કોકની માના બા, એને ઉપરના જ કામ હોય પાસે સફળતાપૂર્વક કરવાના હે એને વગર શોર્ટ સર્કિટે. બાકી ધડાકા બહુ થાય આમાં લાલભાઈ કામ કરે ને એમાં. હા, ને ગરબી રમવામાં છોકરીઓનો તો ઉત્સાહ હોય જ, કેમ કે એને તો રમવાનું હોય, પણ છોકરા નથી વિશેષ ઉત્સાહ. હા ભાઈ, જો માવામાંથી જ ઊંચા નથી આવતા હો, કેમ કે એ ભાઈ રહ્યા માવા લવર, એટલે એને કંઈ કહેવાય નહીં. આપણે હે ને આજ વિડીયો હે ને રેકોર્ડ કરીએ મહાદેવના મંદિરે, એટલે થોડો ઘણો બીજો પણ અવાજ આવે તો એડજસ્ટ કરી લેજો થોડું ઘણું. આ જો અમારા પપ્પાશ્રી ને મામાશ્રી ને બધા છે, જયુભાની ને આ ઓલો જો ફૂલવાડી અમારે, તમે સમજી ગયા ને કોણ હે એ ભાઈ, ઓળખી જાજો. હાલો ગીલાનો છકડો જાંબાળા તોબાળા ખડીને ભળી તો જવાનું જો. આવી ગયું હતું ને તમારા દહમામાં, તમને કીધું હતું ને કે લાલભાઈ ક્યાંય તમને નીચે જોવા ના જડે. અને પછી આ થોડુંક અંદરનું સિરીઝનું કામ કરવાનું હતું તો એ પણ ચાલુ કરી દીધું હતું. બારોબાર તો લાલભાઈની કરતા હતા જ, અંદર એ ચાલુ કરી દીધું હતું. અને બધું કમ્પ્લીટ થઈ ગયા પછી કંઈક રાતનો નજારો આવો હતો. મસ્ત ડેકોરેશન થઈ ગયું છે. તો સારું ચાલો, ડાયરાને જય માતાજી, મહાદેવ હર. અને આજથી શરૂ થતા નોરતાની મારા તથા મારા પરિવાર વતી આપને અને આપના પરિવારને હાર્દિક શુભકામના.